આપ જોઈ રહ્યા છો Spark Today News. આઠમી એપ્રિલે સોમવતી અમાવસ્યાને અનુલક્ષીને જ તીર્થક્ષેત્રે ચાંદોદ-કરનાળી ખાતે વિધિ વિધાન, નર્મદા સ્નાન સહિત દેવદર્શન અર્થે પધારી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવશે. હિન્દુ ધર્મમાં અમાસનું ખાસ મહત્વ રહેલું છે અને તેમાં પણ સોમવતી અમાસ સોમવતી અમાસનું મહાત્મય અનેક ગણું વધી જાય છે. આઠમી એપ્રિલના રોજ ફાગણવદ અમાસ અને સોમવારનો સંયોગ રચાયો હોય, આ અવસરે શિવજીની પૂજા, આરાધના અને સ્નાનદાન તેમજ પિતૃ શ્રાદ્ધ, પિતૃતર્પણ, પિંડદાન જેવા કાર્યો પાપ દોષમાંથી મુક્તિ આપનારા છે. આ ધાર્મિક માન્યતા પ્રમાણે સોમવતી અમાસના પવિત્ર દિવસે જ Gujarat ભરમાંથી શ્રદ્ધાળુઓ દક્ષિણ પ્રયાગ તીર્થ તીર્થ ક્ષેત્રે ચાંદોદ ખાતે પધારી અને પવિત્ર નર્મદા સ્નાન કરી તીર્થકોર પાસે પિતૃ મોક્ષાર્થની વિધિમાં જોડાઈને વિવિધ વસ્તુઓનું દાન અને અર્પણ કરતા હોય છે. બે હજાર ચોવીસનું પ્રથમ સૂર્યગ્રહણ જ્યારે સર્જાશે તે અંતર્ગત સૂર્યગ્રહણમાં ભારતમાં દેખાવાનું ન હોવાથી શ્રદ્ધાળુઓ નર્મદા સ્નાન, વિધિ વિધાન સહિત શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શનનો લાભ લઈ શકશે.
સોમવતી અમાસનો અત્યંત દુર્લભ એવો શુભ યોગ આપણને સૌને પ્રાપ્ત થઈ રહ્યો છે. ઉદિત તિથિ અમાસ હોય અને રાત્રે ત્રેવીસ કલાકને બાવન મિનિટ સુધી અમાસ તિથિ પૂર્ણ તિથિ હોય, સમગ્ર સોમવાર દરમિયાન અમાસ તિથિનો મહિમા રહેશે. અમાસ તિથિના દિવસે તીર્થ સ્નાનનો મહિમા છે અને દક્ષિણ પ્રયાગ તીર્થમાં રેવાજીનું તીર્થ એટલે ચાણોદ ત્રિવેણી સંગમ તીર્થક્ષેત્ર, અને ચાણોદની અંદર સોમવતી અમાસના દિવસે શ્રદ્ધાળુઓ શ્રદ્ધા ભક્તિથી પિતૃતર્પણ, પિતૃકાર્ય અને સાથે સાથે જન્માક્ષરમાં રહેલા કાલસર્પ ઇત્યાદિ દોષોની શાંતિ માટે પધારે છે. સોમવાર એ ચંદ્રનો વાર છે અને ચંદ્રને ભગવાન શિવજીએ મસ્તક ઉપર ધારણ કરેલો છે. વિશેષ કરી મીન રાશિનો ચંદ્ર પણ પ્રાપ્ત થઈ રહ્યો છે અને અત્યારે સૂર્ય પણ મીન રાશિમાં પ્રવેશ કરેલો હોય, મીનારકનો પણ સમય છે. આ દિવસે કરવામાં આવતું તીર્થ સ્નાન, નર્મદાજીનું પૂજન, બ્રાહ્મણ ભોજન, ગૌ સેવા અત્યંત પુણ્યશાળી છે અને એટલા માટે સોમવતી અમાસના દિવસે અસંખ્ય શ્રદ્ધાળુઓ પવિત્ર યાત્રાધામ ચાણોદમાં આવે છે અને પુણ્યકર્મ કરી, સત્કર્મ કરી અને પુણ્ય પ્રાપ્ત કરે છે. મા નર્મદાજીના આ તીર્થની અંદર સોમવતી અમાસના દિવસે કરાતું દાન કાર્ય, ધર્મ કાર્ય, ગૌ સેવા અને વિશેષ કરી બ્રાહ્મણ ભોજન, ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન અત્યંત પુણ્ય પ્રાપ્ત કરાવવાળું છે. સોમવતી અમાસનો આ દુર્લભ યોગ, આ દિવસે ગ્રહણ પણ છે, પરંતુ આ ગ્રહણ ભારત દેશમાં દેખાવાનું નથી, એટલે ગ્રહણના કોઈ પણ સૂતક વેદાદિ નિયમો પાળવાના રહેશે નહીં. આ ગ્રહણ કોઈ પણ રીતે અસર કરશે નહીં. ધર્મશાસ્ત્રના અનુસાર જ્યાં ગ્રહણ દેખાવાનું હોય ત્યાં જ એના નિયમો પાળવાના રહેતા હોય, આ નિયમો પાળવાના રહેશે નહીં અને સોમવતી અમાસના દિવસે દાન કાર્ય, પુણ્યકર્મ, ધર્મ કાર્ય, પિતૃકાર્ય અવશ્યથી કરી શકાશે. તો ચાણોદના આ તીર્થક્ષેત્રની અંદર સર્વ શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ તમામ ધર્મ કાર્ય કરી.
जय कुबेर, जय महाकाली माँ। कुबेरेश्वर महादेव मंदिर में पधारने वाले सभी भक्तों का कुबेर दादा की ओर से ढेर सारा आशीर्वाद हमेशा प्राप्त होता रहे।
अभी आने वाला अमावस्या सोमावती अमावस्या है, जिसमें सूर्य ग्रहण भी लगने वाला है, लेकिन भारत में सूर्य ग्रहण दिखाई नहीं देगा तो इसका जो सूतक है वो नहीं लगेगा। इसके लिए आप अमावस्या के दर्शन के लिए आ सकते हैं। सूर्य ग्रहण का कोई भी असर पूरे भारत में नहीं है, तो मंदिर चौबीस घंटे खुला रहेगा। आप सब लोग दर्शन के लिए पधारें। जय कुबेर, जय कुबेर।